કચ્છ જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારીએ સગર્ભા બહેનો માટેની યોજનાને લઈ વાત કરી.
નમસ્કાર. સૌથી પહેલાં તો કચ્છની જાહેર જનતાને હું મારો પરિચય આપી દઉં. મારું નામ ડૉક્ટર જીતેશ ખોરાસિયા છે અને હું કચ્છ જિલ્લા પંચાયત ભુજમાં હાલમાં રોગચાળા નિયંત્રણ અધિકારી તરીકે મારી સરકારી ફરજ બજાવી રહ્યો છું. હાલમાં અમારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, સામૂહિક આરોગ્ય કેન્દ્રો અને અમારા તમામ આરોગ્ય સ્ટાફ દ્વારા સગર્ભા બહેનો માટે એક સ્પેશિયલ યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે. એ યોજનાનું નામ છે PMMVY, એટલે કે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના. એ યોજનામાં જે BPL card ધારક બહેનો હોય, ગરીબ બહેનો હોય, વાર્ષિક આવક 1 લાખ કરતાં ઓછી હોય તેવા તમામ સગર્ભા બહેનોને, તેવા તમામ કુટુંબોને આ યોજનાનો લાભ મળશે. આ યોજનામાં કોઈ પણ સગર્ભા બહેન સરકારી દવાખાનામાં જઈ અને અમારા સ્ત્રી આરોગ્ય કાર્યકર પાસે, એટલે કે FAW બહેન પાસે વહેલી નોંધણી કરાવશે, એટલે કે 3 મહિનાની અંદર જો નોંધણી કરાવશે તો તેને 2000 રૂપિયાનો પહેલો હપ્તો મળવાપાત્ર છે, બરાબર? ત્યારબાદ પછી એ સગર્ભા બેન એ સ્ત્રી આરોગ્ય કાર્યકર પાસે જઈ, એટલે કે અમારા FAW બહેન પાસે જઈ ધનુરના 2 ઇન્જેક્શન લે, શક્તિની ગોળીનો કોર્સ પૂરો કરે, બરાબર? અને 3થી 4 વખત તપાસ કરાવે, એ બધું કરાવે તો તેને બીજો હપ્તો મળવાપાત્ર છે. અને એ ઉપરાંત બાળકની જો સંસ્થાકીય સુવાવડ કરાવે, એટલે કે સરકારી દવાખાનામાં કે પ્રાઇવેટ દવાખાનામાં જ જો બાળકની સુવાવડ કરાવે અને કોઈ પ્રાઇવેટ દવાખાનામાં સુવાવડ ન કરાવે તો તેને બીજો હપ્તો એટલે કે 2000 રૂપિયા મળવાપાત્ર છે. ત્યારબાદ બાળકનો જન્મ થઈ ગયા પછી બાળકને જન્મથી માંડી 9 મહિના સુધી કમ્પ્લીટ રસીકરણ કરાવે, રસીકરણ પૂર્ણ કરાવે, તમામ રસીઓ મુકાવે તો એ માતાને 2000 રૂપિયા પાછા મળવાપાત્ર છે. એટલે આમ 2, 2 અને 2 એમ 3 હપ્તામાં ટોટલ 6000 રૂપિયા મળવાપાત્ર છે. હવે આ બહેનોને મારે એ કહેવાનું કે તમારા ગામમાં જ્યારે મમતા દિવસ થાય, એટલે કે જ્યારે રસીકરણ દિવસ હોય અને અમારા જે સ્ત્રી આરોગ્ય કાર્યકરો એટલે કે FAW બહેનો એ આંગણવાડીમાં કે સ્કૂલમાં કે પેટા કેન્દ્રમાં એ જ્યારે મમતા દિવસથી શરૂઆત કરે ત્યારે તમારે તેમની પાસે એક તો પેલું રાશન, બરાબર, કૂપન લઈને જવાનું, એ ઉપરાંત આધાર કાર્ડ, તમારું ચૂંટણી કાર્ડ વગેરે દસ્તાવેજો લઈને જવાના, એટલે ત્યાં તમારી નોંધણી થઈ જશે. અને નોંધણી થઈ જાય પછી તમારે બેંકમાં એક ખાતું ખોલાવવાનું, બેંકમાં ખાતું ખોલાવી અને પછી તમને આ રીતે 3 હપ્તામાં બબે બબે હજાર રૂપિયા મળવાપાત્ર થશે.